aadimjuth આવાસોમાં વીજ લાઇન નીચેથી જીવના જોખમે પસાર થવા મજબૂર. mahuva તાલુકાના bamniya સબ ડિવિઝનની બેદરકારીનો ઉત્તમ નમૂનો puna ગામે આશ્રમ ફળિયામાં જોવા મળ્યો છે. bamniya સબ ડિવિઝનમાંથી વીજ પુરવઠો puna ગામે પહોંચી રહ્યો છે, પરંતુ અધિકારીઓ ફક્ત ખુરશીમાં જ બેસીને કાર્યભાર સંભાળી રહ્યા છે. ત્યારે સરકાર આદિમ જૂથના જીવન ધોરણને ઊંચું લાવવાના અથાગ પ્રયત્નો કરી રહી છે, પરંતુ જીવના જોખમે લાઇન નીચેથી પસાર થતા મજૂરો પોતાના ઘરમાં જવા મજબૂર બની ગયા છે. વીજ કંપનીનો કેબલ તો તૂટીને ચીથડે હાલ થઈ ચૂક્યો છે અને કેબલ નીચેથી તો નાના વાહનો તો દૂરની વાત, પરંતુ મોટરસાયકલ પણ પસાર થઈ શકે તેમ નથી. જો કે લાકડીના ટેકે ઉભેલા કેબલ બાબતે વીજ કંપનીનું ધ્યાન પણ જતું નથી, ક્યારેય જોવાની તકેદારી પણ રાખવામાં આવતી નથી. bamniya સબ ડિવિઝનના અધિકારીઓની આંખ ખોલવા તેમજ આદિમ જૂથ આવાસો નજીકના કેબલ સાથે કોઈ અકસ્માત સર્જાય તે પહેલા ઉચ્ચ અધિકારીઓ સૂચના આપી ગરીબ પરિવારને જીવના જોખમે પસાર થવા મજબૂર બનેલની જિંદગી ઉગારવામાં આવે એ હાલ તો જરૂરી બની જવા પામ્યું છે. bamniya સબ ડિવિઝનની બેદરકારીના કારણે હાલ તો ગરીબ પરિવારોના માથે ચોમાસા પૂર્વે જોખમ ટોળાઈ રહ્યું છે. ત્યારે આ આદિમ જૂથના મોહલ્લા તરફ કોઈનું ધ્યાન પણ જતું નથી, પરંતુ જવાબદાર અધિકારીઓ સમસ્યાનો ઉકેલ જલ્દી લાવે એ જ સમયની માંગ છે.